સદગુરુદેવની જય. મિત્રો, આજે નામ અને નામી વિશે થોડીક વાત કરવી છે. સંતો કહે છે કે નામ સમો વડકો નહીં, જપ તપ તીર્થ જોગ, નામે પાતક છૂટિયા, નામે નાચે રોગ. જગતમાં નામનું જ મહત્વ છે. નામ એ જ નિર્વાણપદ છે. નિર્વાણપદ એટલે આત્મપદ. અને આ નામની ઓળખાણ સદગુરુ કરાવે છે. નામ છે એ ભગવાનનું નિર્ગુણ સ્વરૂપ છે. પણ ભગવાન કહે છે કે મારું કોઈ નામ નથી, મારું કોઈ રૂપ નથી, હું અરૂપી છું, હું અનામી છું. પણ છતાંય મારા પ્રેમી ભક્તોએ મારા અનેક નામ પાડી દીધા છે. કોઈ સોહી નામ કહે છે, કોઈ તુહી નામ કહે છે, કોઈ નિજ નામ કહે છે, તો કોઈ આદિ નામ કહે છે, કોઈ જી નામ કહે છે. આવા ઘણા બધા મારા નામ પાડી દીધા છે. મને ઉદ્દેશીને જે નામ કહેવામાં આવે છે તે જ મારું નામ. પણ નામીને ઓળખી જે શબ્દથી પોકાર પાડે ત્યાં હું હાજર છું. એટલે સંતો કહે છે કે નામને જાણો પણ નામીની હાચી ઓળખ ન કરો તો બધું નકામું છે. કારણ કે નામથી નામી જુદો નથી. આપણે રામનું નામ લઈએ છીએ, આપણે કૃષ્ણનું નામ લઈએ છીએ, એ નામીની ઓળખાણ કરવાની છે. માત્ર નામ જાણ્યું પૂરતું નથી, નામીને ઓળખવો જરૂરી છે. રામ કહો તોય તમારો આત્મા છે, કૃષ્ણ કહો તોય તમારો આત્મા છે, ભગવાન વિષ્ણુ કહો તોય તમારો આત્મા, રામાપીર કહો તોય તમારો આત્મા જ છે. એમાં બધા શાસ્ત્રો અને સંતો સાક્ષી પૂરે છે. માટે આત્માને જાણવાનો છે. જોકે આટલું ખુલ્લું કોઈ કહેતા નથી. આત્મારામને રહેવા માટે આ શરીર એ મંદિર છે. દરેકના ઘટમાં, ઘટોઘટમાં આત્મારામ વસે છે. માટે બધામાં પરમાત્માના દર્શન કરો. તમે કોઈને ખવડાવો તો ભગવાન જ ખાય છે એવું સમજો. અને માટે અન્નદાનનું મોટું મહત્વ દર્શાવ્યું છે. એટલે કહેવાય છે કે અન્નદાન મહાદાન. માટે આત્માને ઓળખીને કર્મ કરો, કારણ કે આપણું કર્મ બીજા કોઈ નથી ભોગવી દેવાના. આપણું કર્મ આપણે જ ભોગવવાનું છે. માટે સમજીને નામના નામીને ઓળખીને એના સ્મરણ સાથે જીવન જીવો તો જ તમારી હાચી મૂડી જમા થશે.
એટલું ધ્યાન રાખજો કે કાન ધરીને તમે કોઈનો અવાજ સાંભળો તો એ શબ્દ અવાજ કરવા વાળો પરમાત્મા પોતે જ છે. શબ્દ બ્રહ્મ છે. એક મનુષ્યના ઘટમાં જ શબ્દ અવાજ નીકળે છે, બાકી બીજા કોઈ પશુ પક્ષીમાં શબ્દ અવાજ નથી નીકળતો, માત્ર અવાજ જ નીકળે છે. એનો અર્થ એવો નથી કે પશુ પક્ષીમાં પરમાત્માનું અસ્તિત્વ નથી, પરમાત્માનો વાસ નથી, એવું નથી. એમાંય પરમાત્માનું અસ્તિત્વ છે જ, પરમાત્માનો વાસ છે જ. પણ મનુષ્યમાં તો સોળે કળા એ પરમાત્માનું સ્વરૂપ છે અને એટલા માટે જ માનવ સેવા એ જ પ્રભુ સેવા કહેવાય છે. પણ આપણે ચૂકી ગયા છીએ, આપણે માનવ સેવા નથી કરતા. માનવ સેવાને ક્યાં કરો, મા બાપની સેવા પણ નથી કરતા. બધા નથી કરતા એવું નથી, પણ ઘણા બધા નથી કરતા. તો મા બાપની સેવા ન કરતા હોય તો બીજાની તો ક્યાંથી સેવા કરીશું? પણ માત્ર નામથી કાર્ય સિદ્ધ નહીં થાય, સેવાનું કાર્ય પણ કરવું પડશે. તમારા અડોશ પડોશમાં કોઈ દુઃખી હોય તો એના દુઃખમાં ભાગીદાર બનવું જોઈએ. રસ્તા ઉપર કોઈ અસહાય અવસ્થામાં નજરે સડે તો તમારેથી થાય એટલી સેવા કરો. પણ આપણે પીડિત માણસોની સેવા નથી કરતા, પણ રોજ મંદિરે જઈએ છીએ, માથું ટેકવીને ઘણી માંગણીઓ કરીએ છીએ કે મને સુખ દેજે, મને શાંતિ દેજે, મને સંપત્તિ દેજે. અહીંયા જ આપણે મોટી ભૂલ કરીએ છીએ. પથ્થરની મૂર્તિ આગળ 56 ભોગના થાળ ધરીએ છીએ, તે મૂર્તિના ભગવાન એ થાળ ક્યારેય જમવાના નથી, પણ કોઈ ભૂખ્યા માણસને આપણે જમાડી નથી શકતા. જોકે હું એમ નથી કહેતો કે મૂર્તિમાં ભગવાન નથી, છે જ. અણુ અણુમાં ભગવાન હોય તો મૂર્તિમાં કેમ નહીં? મૂર્તિ પોતે ભગવાન નથી, પણ મૂર્તિમાં ભગવાન છે. પણ માનવમાં તો ચેતન સ્વરૂપે ભગવાન છે, એને આપણે મદદરૂપ નથી થતા અને પથ્થરની મૂર્તિ સામે દેખાડા કરવા જઈએ છીએ. ત્યારે ભગવાન પણ બધું જાણે છે, તે તો અંતર્યામી છે. તમે માણસને છેતરી શકો પણ ભગવાનને નહીં. ત્યાં કાંઈ અજાણ્યું નથી.
નથી અજાણ્યું નાથનું, મન માને એમ માલો, પાપને પુણ્યના બે માર્ગ, જે ઠીક પડે એ ચાલો. ભગવાને છૂટ દીધી છે કે તમારે જે કરવું એ કરો, આખરે એનો હિસાબ આપવો પડશે. કુદરતે આ પાપ અને પુણ્યના બે માર્ગ આપ્યા છે, એમાંથી તમને જે સારો લાગે તે પકડો, પણ કાયમ એટલું યાદ રાખજો કે નામનો નામી તમારો આત્મા પોતે જ છે. મનુષ્ય માત્રનો ઈશ્વર તમારો આત્મા જ છે. તો એનો ડર રાખીને કર્મ કરજો અને હાચી કરણીનું ભાતું બાંધજો. સદગુરુ ભગવાનની જય.